ખેમાણા સ્કૂલનું નામ થયું રોશન, ગર્વની લાગણી જોવા મળી. શિક્ષક babubhai purohit રાજ્ય કક્ષાએ થયા સન્માનિત. કહેવાય છે કે શિક્ષક ક્યારેય સામાન્ય નથી હોતા. પાલનપુરના ખેમાણા સ્કૂલનું નામ રાજ્ય કક્ષાએ રોશન થતા ગર્વની લાગણી થઈ રહી છે. વાત જાણે એમ છે કે ખેમાણા પ્રાથમિક શાળાના શિક્ષક babubhai purohit રાજ્ય કક્ષાએ સન્માનિત થતા ગામમાં તેઓનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું છે. babubhai purohit અગાઉ પણ ક્લસ્ટર કક્ષાએ તેમજ તાલુકા કક્ષાના એવોર્ડ મેળવી ચૂકેલા છે. સન્માન સમયે શિક્ષક બાબુભાઈએ ભાવુક થઈને કહ્યું હતું કે ખેમાણા ભલે મારી જન્મભૂમિ નથી, પણ મારી કર્મભૂમિ ચોક્કસ છે. ગામનું અને તાલુકાનું નામ રોશન કરવા મારાથી બનતા તમામ પ્રયત્નો કરતો રહીશ. ગામ લોકોએ પણ શિક્ષકની ખરી કદર કરીને તેઓને સન્માનિત કરતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.
અમે તમને આપીશું પળે પળના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.